સુરતમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર ખાતે 101 વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું. સુરતમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર ખાતે 101 વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું. સમાજ સેવક દિશા નક પૂનમિયા અને પંકજ શેઠ દ્વારા સૌ પ્રથમ શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર, મજુરા ગેટ ખાતે આ 101 વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. હાલમાં પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે મોટા પ્રમાણમાં લોકો વૃક્ષો વાવે અને વૃક્ષોનું જતન કરે તે હેતુથી આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને વૃક્ષની સાવચેતી રાખવાના શપથ લીધા હતા. એક પેડ મા કે નામ મંત્રને સાકાર કરવા માટે સુરત શહેરમાં 5000 જેટલા વૃક્ષો ઉગાડવામાં આવશે અને તેનું જતન કરવાના શપથ લેવડાવવામાં આવશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
તારું નામ?
દિશાંગ પૂનમિયા.
આપના ગ્રુપનું નામ?
શંખેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ, જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે, એ એક સોસાયટી છે. આઠ બિલ્ડિંગની આખી એક સોસાયટી છે, જે 200 મીટરનો રોડ લાગે છે. એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે 101 ઝાડનું વાવેતર કર્યું છે. એ ઝાડ એટલે કે અમારી માટે એક માં, એક માં કહેવાય છે. એક માતા કે નામ પે એક પેડનું આ આયોજન કર્યું છે. મોદી સાહેબે 2024ની અંદર આ મન કી બાતમાં કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો और એક માં કો ઉછેરો. એ રીતે આજે અમે 101 માને ઉછેરવામાં આવ્યું છે અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ એરિયાની સુધીમાં આ એક જ એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં, આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે. કેમ કે 101 પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું.